સૂરજ ઉર્ફે ચુઈની ચૂઈ ગેંગના કુલ 7 આરોપીઓ સામે પોલીસ મથકમાં ગુજસીટોકનો ગુનો દાખલ થયો હતો, જેમાં પોલીસે 6 આરોપીઓની ધરપકડ કરી હતી અને અદાલત સમક્ષ આરોપીઓને રજૂ કરી 8 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. પોલીસે અદાલતમાં રજૂ કરેલી રિમાન્ડ અરજીમાં કારણો રજૂ કર્યા હતા, જેમાં કિશનવાડી વિસ્તારમાં રહેતો સૂરજ ઉર્ફે ચૂઈ કહાર તેના ભાઈ કુણાલ કહાર તેમજ અન્ય આરોપીઓ સાથે મળીને ચૂઈ ગેંગ નામની ગેંગ બનાવી હતી અને ગંભીર ગુના કર્યા હતા. આ ટોળકીના મુખ્ય આરોપી સૂરજ ઉર્ફે ચૂઈ સહિત કુલ 7 આરોપીઓ સામે પોલીસ મથકમાં ગુજસીટોકનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. પાણીગેટ વિસ્તારમાં આયુર્વેદિક 3 રસ્તા ખાતે રવિવારે મોડી રાત્રે બુટલેગરો અને વિસ્તારના માથાભારે તત્વો વચ્ચે ગેંગવોર થઈ હતી. સમગ્ર મામલો પાણીગેટ પોલીસ મથકે પહોંચતા કુણાલનો ભાઈ અને માથાભારે સૂરજ ઉર્ફે ચુઈએ પોલીસ અધિકારીની હાજરીમાં જ હરીશના ભાઈ તરંગને પણ જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. પરિણામે માથાભારે તત્વોનો પોલીસ મથકે લઈ જવાયા હતા. 6 આરોપીઓને સ્પેશિયલ ગુજસીટોક કોર્ટમાં રજૂ કર્યા હતા અને રિમાન્ડ માટેના 17 કારણો રજૂ કર્યા હતા, જેમાં મુખ્ય આરોપી સુરજ ચુઈ સામે 10 ઉપરાંત ગુના નોંધાયેલા છે. આ ગુનાના પુરાવા મેળવવાના છે. દીપેશ કહાર પણ સંગઠિત ગેંગનો સભ્ય છે. પાર્થ બ્રહ્મભટ્ટ સામે પ્રોહી ગુના અને 3 વખત પાસા થયેલા છે. આરોપી પ્રદીપ જાડ્યો ઠક્કર સામે 14 ગુના નોંધાયેલા છે. અન્ય ગુના નોંધાયેલ હોય તેની તપાસ કરવાની છે. તમામ આરોપીઓ ગંભીર ગુનાના સંડોવાયેલા હોવાથી વધુ પૂછપરછ માટે આરોપીઓની કસ્ટડી જરૂરી હોવાનું પોલીસે જણાવ્યું હતું. સરકારી વકીલ રઘુવીર પંડ્યાએ દલીલો કરી હતી, જેના આધારે અદાલતે આરોપીઓના 8 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.